ગાંધીધામના કિડાણા ગામમાં પંચાયત પ્રાથમિક શાળાના નવા ભવનનું કામ છેલ્લા ઘણા સમયથી બંધ હોવાને કારણે શિક્ષણ કાર્ય પર માઠી અસર પડી રહી છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે શાળાનું બાંધકામ અધૂરું હોવાથી બાળકોને દૂર આવેલી શાળાઓમાં જવાની ફરજ પડી રહી છે, જેનાથી વિદ્યાર્થીઓ અને વાલીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગ્રામજનોએ આ મામલે ઉગ્ર રોષ વ્યક્ત કરતા જણાવ્યું છે કે જો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે શાળાનું નિર્માણ કાર્ય ફરી શરૂ કરવામાં નહીં આવે તો તેઓ પોતાના બાળકોને શાળાએ મોકલવાનું બંધ કરી દેશે.
ભાઈ, અમને ગામમાં નિહાર ખપે. અમારા છોકરા અહીંયા દસકો અહીં દસકો અમને નથી પોહારો. તો અમને અહીંયા ગામમાં નિશાળ ખપે. ગામનો છોકરો ગામમાં ભણે, બહાર ભણવા ન જાય. એ તો મને ખપે છે છોકરા, બીજે કાંઈ ખપે. આવો સરકાર છે, સરકાર કામ એટલું ન કરે, ગામ ગામનું કામ સરકાર ન કરે તો કોણ કરે? કહો. અમારું નામ હરખું.
ગૌરી સુંદર. મારી સમસ્યા છે સ્કૂલની. છ મહિનાનું કીધું તો સ્કૂલ બની જશે. અહીંયા કામ ચાલુ છે છતાં પણ કામ બંધ કરાવ્યું છે. એમનું કારણ શું છે એમને ખબર નથી. એ અમને જાણકારી જોઈએ છીએ, એટલા માટે અમે આ કરીએ છીએ. આગળ જવાનું વિચારીએ છીએ અમે, કેમ કે હજી સુધી સર પણ કાંઈ જવાબ નથી દેતા અમને. હા, સામને રજૂઆત અમે સરને કરી હતી. સરે કે અમારું આમાં કાંઈ નહીં હાલે, એ તમને બોલવું પડશે.
શેરબાનું બેન, અમે ભેરા થયા છે ખાસ અમારે છોકરા હાટું થઈને. અમારા છોકરા ઉहाँ ભણવા જાય છે, અમને બહુ જ તકલીફ છે, બહુ એટલે બહુ જ તકલીફ છે અમને. બીજું કે ઉहाँ કને છોકરા હું જાય છે ભણવા, જીવ જંતુ નીકળે છે, એકલા જાય છે, સવારે ભણવા જાય છે તો ઉहाँ કને છોકરા પહોંચી જાય, રિક્ષા પહોંચી જાય તો સાહેબ બેનું હાજર ન હોય. અમારા છોકરાનું ઉहाँ કને ધણી કોણ, અમારા છોકરાની જવાબદારી કોણ? અમારી જ્યાં સ્કૂલ હતી ત્યાં કને અમને સ્કૂલ ખપે. બસ કામ ચાલુ કે કે પહેલાં એમ કીધું કે સ્કૂલ બની જશે, બની જશે, ને હજી સુધી એનું ઠરના કા ઠેકાણું કાંઈ નથી. તો અમને એનો જવાબ ખપે. અમને શું એ સરકાર કે કોઈ પણ ગામના વ્યક્તિ કે કોઈ પણ કરવા તૈયાર હોય તો ભલે, ને કે અમે આગળ પગલું ભરશું.
અનસુયાબેન, અમારી સમસ્યા એ છે કે અમારા છોકરા ભણતા હતા આ સ્કૂલમાં, તૂટી ગઈ છે. હું આ પાંચ છ મહિના સુધી ભણાવ્યું, હવે એમની ફીસ પણ હું આ છકડાને દેવી પડે છે અને હું આ હવે કહે છે ખાલી કરો. અમારે જ્યાં હતી હું જ સ્કૂલ જોઈએ છીએ. બધા છોકરાઓ ક્યાં જાય, ક્યાં વાલી જાય? આ ઠંડીમાં અમે જંગલમાં મોકલવા પડે. કોણ એની જિમ્મેદારી લે છે? અમારે કામ ચાલુ હતું ને બંધ કેમ કરાવ્યું? હવે આમને આમ કામ પડ્યું છે. પહેલાં ચાલુ થયું, હવે બંધ કયા કારણે થયું? એનું કારણ શું છે? અમને અમને લિખિતમાં જોઈએ. અમને શું કરે બંધ કરાયું એનું તમે કારણ કયો, નકા અમે જઈએ છીએ આગળ. એ તમારું.
સાહેબ, અમારી સમસ્યા એક જ છે કે અહીંયા સ્કૂલ જે તોડી છે એ પુનઃ શરૂ થાય અને નવું બાંધકામ શરૂ થાય.
એ જ અમારી એક સમસ્યા છે. હવે અમે છોકરાઓને ત્યાં ભણવા મૂકીએ છીએ. કિડાણાથી અત્યારે બે કિલોમીટર અઢી કિલોમીટર દૂર છે, બરાબર. હવે બાળકોને હું દૂર મૂકીએ, હવે બાળકોની જવાબદારી કોણ લેશે? હું આવવા જવાની તકલીફ બધા વાલીઓને થાય છે. હવે અમારી એક એ જ એક વસ્તુ છે, સ્કૂલ અહીંયા શરૂ થાય કામ, નહીં તો અમે કોઈ પણ બાળકોને સ્કૂલ નહીં મૂકીએ, નહીં ભણાવીએ. એની જવાબદારી સરકાર અને પ્રશાસનની રહેશે. મારું નામ દીપકભાઈ મહેશ્વરી.